જય શ્રી રામ મિત્રો તો નવા કોલ રેકોર્ડિંગમાં તમારું સ્વાગત છે અમરેલી જિલ્લાના ધારીના અનુસૂચિત જાતિના ખેતી મંડળીનામાં છસો એકર જમીનનું કૌભાંડ સલાળાના પ્રમુખ મુખ્ય સ્ટાર્ટોરનું કૌભાંડ સાંભળો કોલ રેકોર્ડિંગ જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો

તો ઈ કે તારી જેવા તો મચ્છર હોય કે મચ્છર ને એમાં કઈ ઉડાડી નાખી કે ધ્યાન રાખજે કે જાન થી મારી નાખવાની ને એવી ધમકી દે મુકેશ ભાઈ હા મંડળી ની જમીન એને એક તો વેચી નાખી છે કોઈને દેતા નથી સમાજ માં અને વિરોધ કરી તો પાછા ઈ કે મારી નાખવા જો તમે મચ્છર કેવાય ને એવી રીતના અમારા પપ્પા ને કોલ કરીને ધમકી આપે તમારું પપ્પા નામ શું છે મારું પપ્પા નું નામ છે ગેલાભાઈ સોમાભાઈ રાઠોડ હા

પ્રમુખ છે સલાળાના રાઠોડ મુકેશભાઈ પાલજી કરી પાલજીભાઈ કરીને છે મુકેશભાઈ પાલજીભાઈ રાઠોડ જેની દુકાન છે સલાલામાં પોતાની કરિયાણાની એ મુકેશભાઈ પાલજીભાઈ રાઠોડ ચલાળા હમ ચલાળા પ્રમુખ પ્રમુખ ઓકે પછી ઉપપ્રમુખ કોણ છે ઉપપ્રમુખ તો કોઈ રાખતા જ નથી પોતે જ પાવર ભોગવે છે સભ્યો સભ્યો કારોબારી સમિતિના સભ્યો હતા એમાં સુટણી થઈ નથી કરસનભાઈ કરીને હતા કુબડાના એક રવિભાઈ પ્રેમજીભાઈ દાફડા પછી રામજીભાઈ રાઠોડ રવિભાઈ

અને આ આ લોકો બીજા હામા ઉભા થાય એમાં નવા સભ્ય એને ઉમેરા એટલે એને ચુંટણી નો બહિષ્કાર કર્યો એટલે એની જાણે આ બધું રચના રચી અને પાછું કારોબારી એના મહેલ ના હતા એ બધા ગોઠવેલા છે મુકેશભાઈ નંબર આપો હાલો મુકેશભાઈ ના નંબર

ఏ మోక్లో ఆలో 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 మాజమా ఆజి మన్సుగై బొలు మన్సుగై రాటోడ్ తమరా న్బర శేవు దాజా అలో ఇదా న్బర కివు విస్కి దాసే ము కాస్గై పాల�

મુકેશ નહિ કે પ્રમુખ મહેશ કાઢ નાખો છ છ બે હજાર ચોવીસ માં ખાસ સાધારણ સભા બોલાવી હતી ત્યારે હું જીતી ગયો જો અત્યારે બાબત ઈ છે કે આ જમીન છસો એકર માંથી તમે વેચી નાખી છે હવે વેચી નાખી છે અને અત્યારે હાલ તમારી પાસે મંડળી ની જમીન કેટલી છે હવે તમને એક કામ કહું એક પ્રસંગ માં શું કાલ દિવસે વ્યવસ્થિત વાત કરું

હા એટલે એને ઓળખી ગયા મને પછી એને મને કીધું હું રેકોર્ડ સાથે જવાબ આપીશ ને ફલાણા સાથે એમ કરીને ફોન કાપી નાખ્યો બે ત્રણ દસ રીંગ કરી પણ ઉપાડ્યો નહીં હા નહીં એના નંબર મારામાં સેવ નીકળ્યા હા હઈસે સેવા હા એટલે પછી એને વાત કરી કે હલો મંજુ પછી કરું હી હી કરીને કાપી નાખ્યો હા એ દાંત કાઢીને એવું જ કરસ બધા રે હા હવે એમાં તમારે છે ને કોર્ટ પટકારવી પડે એમાં તમારી જો કોર્ટ પટકારવાની ઈચ્છા હોય હમ તો નામદાર કોર્ટમાં દાદ માંગવી પડશે હા એ તો નામદાર આ મારા કાકા હતા ને કાલુભાઈ કરીને લઈ ગયા તા હાઈકોર્ટ સુધી પછી મારા કાકાનું મૃત્યુ થઈ ગયું એટલે એ ગયા મજા આવી જમીન ને એટલે મારા કાકા એમાં સરકાર દાખલ કરાવી હતી બજારમાં નોમીન રજીસ્ટકારી પછી ભાવનગર નોમિનીઝ આવે ને એમાં પડકારી કારણ કે આ તો રજિસ્ટાર જ પડકારવું પડે આમાં કલેક્ટર નો કોઈ પાવર નથી પાછા મંડળી ની અમુક સત્તાઓ હશે એમાં ઓકે સારું કામ મને ફોટો મોકલો હાલો ઈ કે આ માણસ માંથી મુકેશભાઈ છે તમારા મોકલો ઓકે તમારો નંબર સેવ કરું